News for Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. અમદાવાદ મેમનગર વિસ્તારમાં બિંઈગ વુમન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દીકરીનો માંડવો સોળ ફેબ્રુઆરીના રોજ કામનાથ મહાદેવ મંદિર ખાતે નિઃશુલ્ક સર્વ જ્ઞાતિ અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન ખૂબ જ ધામધૂમપૂર્વક આયોજિત કરવામાં આવ્યા છે. આ સમૂહ લગ્નોત્સવમાં દરેક દીકરીઓને કરિયાવરમાં જીવન જરૂરિયાત એકસોથી પણ વધારે વસ્તુનું અનુદાન આપવામાં આવ્યું છે. ગાયત્રી પરિવાર દ્વારા લગ્ન વિધિ સંપન્ન કરવામાં આવી છે. લગ્નમાં ગુજરાતી નાટ્ય તથા ફિલ્મી સિતારાઓની હાજરી આપી સર્વે દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. લગ્નમાં માનનીય શ્રી અમિતભાઈ ઠાકર, ધારાસભ્યશ્રી, પૂર્વ મેયર બીજલબેન પટેલ, લાયન્સ ક્લબના હોદ્દેદાર, સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હાજર રહી નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, ગાયત્રી પરિવારની બહેનો હાજર રહી સહકાર આપ્યો હતો. લાયન ગિરીશ પટેલ, ગવર્મેન્ટ લાઇઝનિંગ ઓફિસર અને મીડિયા લાયન્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર બસો બત્રીસ બી બે દ્વારા દરેક કાર્યમાં સપોર્ટ આપવામાં આવ્યો હતો.
આપનો પરિચય?
મારું નામ આશિતા મહેતા છે અને બિંગ વુમન ચેરિટેબલ ટ્રસ્ટની હું ટ્રસ્ટી છું.
આજ જે જે સમૂહ લગ્ન યોજવામાં આવે છે, શું કહેશો એ વિશે?
દીકરીનો માંડવો, આ ખ્યાલ અમને છ મહિના પહેલાં આવ્યો હતો અને બસ એક એક વિચાર હતો જે અમે મૂક્યો, એક કહેવાય ને બીજ વાવ્યું અને કોઈએ પાણી રેડ્યું, કોઈએ તડકો આપ્યો, કોઈએ ખાદ નાખ્યું અને તમે જોઈ શકો છો કે આટલું સરસ વૃક્ષ ઉગી આવ્યું છે. અગિયાર દીકરીઓના અમે લગ્ન કરાવી રહ્યા છીએ. ભગવાને અમને દીકરી નથી આપી, પણ એક જબરજસ્ત આશીર્વાદ આપ્યો છે કે અમે અગિયાર દીકરીઓના લગ્ન કરાવી રહ્યા છીએ, જેને અમે કોઈ ધર્મ બાધ્ય રાખ્યું નથી. અને અમને અનેક જગ્યાએથી એટલો સરસ રિસ્પોન્સ મળ્યો છે કે પેલું કહેવાય ને કે સોચ અમારી હતી પણ અમારી સાથે હજારો લોકો જોડાણા અને ખૂબ સરસ આ પ્રસંગ દીપી ઉઠ્યો છે.
અ, દીકરીઓને કરિયાવરમાં શું શું આપવામાં આવે છે?
દીકરીઓને કરિયાવરમાં અમે કબાટથી લઈ અને કપડાં, વાસણ, ટોસ્ટર, બોસ મશીન, કુકર, ઢોકળિયું, આપણે આયન, બધી જ વસ્તુ, કેસેરોલ, વોટર જગ, પિકનિક પર જાય તો એ લોકોને વોટરની તકલીફ ના પડે, બ્લેન્કેટ, દોહાર, જ્વેલરી, એમાં બધું જ સોના ચાંદીનું અમે બધું જ આપ્યું છે એ લોકોને અને કોઈ વસ્તુની કમી નથી રાખી. એ લોકોને બસ ફક્ત ઘરમાં એન્ટ્રી લેવાની છે અને આખું જ ઘર અમે સજાવી દીધું છે.
શું આ સમૂહ લગ્નમાં કોઈ પણ પ્રકારના કોઈ ચાર્જ લેવામાં આવે છે ખરો?
કોઈ ચાર્જ લેવામાં નથી આવ્યા દીકરીઓને, બસ ભરપૂર પ્રેમ આપ્યો છે અને બસ એ લોકોનું ઘર અમે ભરી દીધું છે. અમે ચાર્જ લઈએ તો પછી એ એ શું કામનું છે, એટલે અમે એમાં નથી માનતા.
પરિચય?
બોલો.
કનુભાઈ પટેલ, ગાયત્રી પરિવાર, નારણપુરા. આજે સોળ ફેબ્રુઆરી અને સરસ ગણેશજીનો ચતુર્થીનો પવિત્ર દિવસ છે. અગિયાર દીકરીઓના સમૂહ લગ્નનો કાર્યક્રમ યોજાયો છે, જે દીકરીનો માંડવો બિંઈગ વુમેન બહેનોનું જે મંડળ છે, બહેનો આ ચલાવે છે પ્રવૃત્તિ, જે સરાહનીય છે સમાજ માટે, અને એમને જે મહેનત કરી છે એ બી એક સરાહનીય છે. અને આજે આખો આયોજન ઊભું કર્યું છે કામનાથ મહાદેવમાં, એ એક અનોખો પ્રસંગ છે. એમાં ગાયત્રી પરિવારે બી એનાથી જે અનુકૂળતા પ્રમાણે સહયોગ કર્યો છે. એમાં છવ્વીસ કરિયાવરની ભેટ બી દીકરીઓને આપવામાં આવી છે અને એની સાથે ગાયત્રી પરિવાર દ્વારા લગ્ન વિધિ બી કરાવવામાં આવી છે અને એ વૈદિક મંત્રોચ્ચાર દ્વારા, એટલે સરસ રાજુભાઈ અમારા જે ગાયત્રી પરિવારના પ્રજ્ઞાપુત્ર છે, સરસ એની આખી વિધિ કરાવી છે. અને આમાં Lions Club of Ahmedabad Jodhpur Hill Girishbhai Patel તથા બીજી અન્ય સંસ્થાઓએ બી સહયોગ કર્યો છે અને આ કાર્યક્રમ આખો સરસ દીપી ઉઠ્યો છે, જે એક સમાજને આંગળી ચીધ્યા બરાબર છે કે ભાઈ આ પ્રવૃત્તિમાં આપણે જોઈન્ટ થવું જોઈએ. આપણા પાસે જે ભગવાને આપ્યું છે એનો સદુપયોગ કરો અને ફૂલ અને ફૂલની પાંખડી પણ આમાં સહયોગ કરવા સૌને વિનંતી છે.
અ, મારું નામ રીમા શાહ છે. હું સમર્પણ ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું અને આ જે વાલસોઈ દીકરીનો માંડવો રચ્યો છે અને બિંગ વુમનનો આટલો સરસ અ, વિચાર હતો, એમણે વાતે ગાતે એમને વધાર્યો, તો અમારા સમર્પણ ટ્રસ્ટની પણ જવાબદારી હતી કે આટલા સરસ અ, કાર્ય થતું હતું એમાં અમે સહભાગી થઈએ. અને આ એક ખાસ હું કહેવા માંગીશ કે દર વખતે દરેક ટ્રસ્ટના યા મંડળના લોકો સમૂહ લગ્ન કરતા હોય છે. બિંગ વુમનનો એક સુંદર વિચાર એ હતો કે આપણે કોઈ એક જ જ્ઞાતિના લોકોને નથી લેવા. દર વખતે જેન્ટ્સ લોકો બધા ભેગા થઈને કરતા હોય છે. આ એક અમારા ખ્યાલમાં પહેલો ફંક્શન છે આ કે દરેક કોઈ પણ નાત જાતનો ભેદભાવ રાખ્યા વિના દરેક જણને અમે આવકાર્યા હતા અને લેડીઝ દ્વારા જ લેડીઝો માટે કામ થયું છે. જે કાર્યકર્તાઓ હતા, મોટે ભાગે વોલેન્ટિયર બધા જ લેડીઝ છે. બધા જે ટ્રસ્ટના પણ છે એ લોકો પણ મોસ્ટલી બધા લેડીઝ છીએ આપણે.
અને ચોરીમાં લગ્ન કરાવે છે પણ લેડીઝ બેઠા છે,
અને યસ, ચોરીમાં ગાયત્રી પરિવારના લોકો કરાવે છે એ પણ લેડીઝ છે.
લેડીઝ છે.
અને એક બીજું કે અ, આશિતાબેને જેમ કીધું, કરિયાવર તો બહુ જ સરસ સજાવ્યું છે, પણ જ્યારે દીકરીને કે દીકરો પરણવા બેસે ત્યારે એમના ઓરતા હોય કે આવા તૈયાર થવું છે, મહેંદી રસમ મારે કરવી છે, તો બહુ જ સરસ મહેંદી રસમ અમે કરી છે. બધાને આવરીને બહુ જ છોકરાઓ નાચ્યા, છોકરીઓને નાચ્યા ગાન થયા છે, બહુ જ સરસ મહેંદી મુકાઈ છે. અને આજે જે વરઘોડિયા છે, બંને જણને જેટલો શણગાર કર્યો છે એ બધો પણ એરેન્જ કરેલો છે, એટલે એ ખુશી છે. બિંગ વુમન ટ્રસ્ટ દ્વારા અમને સમર્પણ ટ્રસ્ટને એક આટલું સત્કાર્યમાં અ, જોડાવાનો મોકો મળ્યો. Thank you.